હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું અને બધા મજામાં જ રહેશો એમ કહું છું, કારણ કે ચોમાસાનું વાતાવરણ છે, એમાંય તે અત્યારે વરસાદની ફૂલ આગાહી છે અને વાદળછાયું વાતાવરણ રહે. પાંચ સાત જમણતા સૂરજ દાદા બતાણા નથી અને ઠંડો ફૂલ પવન ઉડી રહ્યો છે, એટલે બધાને, બાળકોને, મોટાને, નાનાને, બધાને તાવ, ઉધરસ, શરદી બધું આવે છે. તો એમાં બાળકોને તો ખાસ કરીને, જોકે મારા પણ બે બાળકોને તાવ અને માથું, શરદી એ બધું આવી ગયું છે. તો મિત્રો, આપણે તો દેશી દવા કરીએ છીએ. જો કે દવા તો લઈ આવ્યા છીએ, પણ તોય દેશી દવા અતિ સુંદર. જો છોકરાને મીઠાના પાણીના પોતા મેક્યા છે ગરમ, તાવ આવી ગયેલો છે ને એના હિસાબે. જો, અને છાતીમાં એમ કે ખડ કરે એટલે ડુંગળી ડુંગળી બાફી સોપડીએ છીએ. અને એક હજી અમારે જવાન હેઠો હૂતો છે, એ તમને બતાવું. જો આ ભાઈ અમારે હેઠા હોતા છે, એને આવી ગઈ છે ટાઈટ. તમારે તુલસીબેન જો ધાબળો ઓઢાડે છે. ટાઈટ વાયલા? હે, બહુ ટાઈટ હોય છે? હે, હા. ઊંઘ તને ટાઈટ હોય બેટા? ટાઈટ નથી વાતી ને? ચેક, તાવ આવી ગયો, ફૂલ ફૂલ તાવ. તને કેમ આમ મજા આવે છે? તો આ બધાને કે, બધાને કંઈક તો કહેતો ખરો વિડીયોમાં, શું કહે તું કંઈ બોલે?
આવું કરજો બધા.
હે
આવું કરજો બતાવી દે.
હે,
આવું કરજો બતાવી દે.
હું આવું કર્યું, ડુંગળીનું ખડ કર્યું, આવું પોતા મેકજો એમ. હા, મીઠાના પાણીના પોતા મેકજો ને ડુંગળીનું ખડ કરજો ને બાફીને છાતીમાં સોપડજો ને કાં થોડી તાવ ઉધરસ આવતી હોય તો હળદરવાળું દૂધ પીજો ને કાં એવું કહેવાય ને. તો બે સવારમાં હળદરવાળું દૂધ પીશો? હા. અને અમારા ઘરમાં મિત્રો આમ કે બધા આમ તો માંદા છે. હમ જાત્રામાંથી કરીને આવ્યા ને પ્રવાસ કરીને પછી બધા આમ તો માંદા પડી ગયા છે. અમારે તુલસી વળી ઠીક ઠીક છે.
હા, અત્યારે બધા બીમાર છે અત્યારે હાલમાં તો. ઘરના પાંચે પાંચ સભ્ય એમ કહેવાય ને બીમાર છે. મને તે ઠીક છે નથી ને એવું છે બધું.
ત્યાં ઘરે છો કે
તો મિત્રો, તમે ખાસ કરીને સાવચેત રહેજો અને થોડું ઝાઝું થાય ને દવા દવા લઈ લેજો, જેથી કરીને તકલીફ ન પડે.
કે હું સોના બેન પોતા મૂકું, સોનલને બહુ તાવ થાય.
અને બાળકોને તો બહુ ધ્યાન રાખજો, ગરમ પાણીના ઉકાળા પાઈજો, ગરમ પાણી થોડુંક હતપ હોય એવું પાવું, જેથી કરીને તાવ બાવ ટાઢ આવે નહીં.
દવા મૂકવા લાવ્યા.
બરોબર મિત્રો? તો હાલો મિત્રો, બધા જ.
તને ડેન્ગ્યુ થઈ ગયું તે ક્યાં રિપોર્ટ કરાવ્યો?
હા, અને જો મારા હાળીને ફોન આવ્યો છે, એને ડેન્ગ્યુ થઈ ગયું, બે બાટલા હડાઈ દીધા છે. હા, મારા હાળે જો વીડિયો કોલ શરૂ છે અત્યારે, એને જો બે બાટલા.
હા, વીડિયો આવશે તારો.
હા, લાઈવ શરૂ છે ભાઈ.
લાઈને અહીંયા.
હા, વીડિયો કોલ, બે બાટલા ચડાવી દીધેલા છે એને.
હાલો, હારું છે. અને સનબેન પોતા મૂકું છું તો આ વીડિયો ઉતારે છે, કે મારા હાળે ને જો ડેન્ગ્યુ થઈ ગયું, બે બાટલા ચડાવ્યા છે.
તો મિત્રો, અત્યારે બધે તાવના વાયરા છે જ તે, તો બધા સાવચેત રહીએ, બીજું શું કહેવાનું હોય અત્યારે તો, કારણ કે બધાને ખ્યાલ જ હોય.
વીડિયો કોલ કરું છે.
ગરમ પાણીના ઉકાળા અને હળદરવાળું દૂધ ને એવું પીવું, અજમાને એવું નાખીને, તો ન વાંધો આવે.
ઓય પછી રેવા દે ને, હું કઈ કરે એ કર્યું.